ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં સ્થાનિક ગ્રામજનો ભેગા થઈ પોતાની રજૂઆત સરકાર સમક્ષ મૂકી રહ્યા છે. જિલ્લા વિભાજન બાબતેની રજૂઆત આક્રમક બની રહી છે. ધાનેરા તાલુકાના સરહદ પર આવેલા નેગાળા ગામ ખાતે આજે સ્થાનિક કેટલાક ગ્રામજનોએ શિવ મંદિરમાં બેઠક કરી હતી, જેમાં નાની નાની સમાજ ઉપરાંત પૂર્વ સરપંચ સહિતના આગેવાનોની હાજરી જોવા મળી હતી. મુખ્ય રજૂઆત ગ્રામજનોની છે કે ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં રહેવો જોઈએ. સાથે ધાનેરા તાલુકાના ખિમ્મત બાપલા જિલ્લા પંચાયતની સીટમાં આવતા ગામો પણ ધાનેરા તાલુકામાં રહેવા જોઈએ. આ મામલે ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં ઉગ્ર રજૂઆત થઈ રહી છે. નેગાલા ગામ ખાતે પણ ગ્રામજનોએ સ્થાનિક ગ્રામ પંચાયતમાં ધસી આવી સૂત્રોચ્ચાર કર્યો હતો. વડીલ આગેવાનની ઉગ્ર રજૂઆત છે કે સરકાર જબરજસ્તી રીતે નિર્ણય લઈ ધાનેરા તાલુકાને થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કર્યો છે, જેની સામે પ્રજા પોતાની રજૂઆત કરી રહી છે. ધાનેરા ખાતે આવતીકાલે ગુજરાત સરકાર સામે જિલ્લા વિભાજન બાબતેની રજૂઆત કરવા માટે જન આક્રોશ સભાનું આયોજન કરાયું છે. ધાનેરા તાલુકાની મુખ્ય રજૂઆત હતી સિંચાઈના પાણી માટેની, જેમાં થરાદ વાવ જિલ્લામાં જવાથી પાણીની સમસ્યા હલ થવાની છે. આવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે.
અમારે નવો જિલ્લો બને છે થરાદ, એમાં અમારે જવાનો વિચાર નથી બિલકુલ. કેમ એ આઉટ ઓફ પડે છે, અમારે ગામડાને બહુ દૂર પડે છે અને અમારે જે કામ હોય તે પાલનપુર ખાતે સારું કામ થાય છે અને એક એ પાલનપુર અમારે છોડવું નથી, બિલકુલ છોડવું નથી અને થરાદ અમારે જવું નથી. હા, અને અમારે તાલુકો ધાનેરા જ રહેશે અને જિલ્લો પણ બનાસકાંઠા જ રહેશે એવી અમારી પાકી નિર્ણય છે.
અને તાલુકો ધાનેરા જોઈએ અમારે.
અમારે નથી જવું, કોઈ પણ હિસાબે નથી જવું. હા, અમારી વસ્તી પણ બહુ એકદમ નારાજ છે. હા, આ કરવા માટે બિલકુલ નારાજ છે અને થરાદ બિલકુલ જવાની કોઈ શક્યતા નથી. અને આ એવો ટાઈમ છે કે સ્વરાજ છે, બોલવાનો અધિકાર દરેકને છે અને બોલવું જરૂરી છે. અમારે ખોટું થતું હોય તો ખોટાને રોકવા માટે અમે ગ્રામજનો ભેગા થયા છીએ અને ખોટો થવા દેવો નથી અમારે. અને ખોટો થશે તો અમને બહુ મુશ્કેલી પડશે. જબરજસ્તીથી આ શાસન કરશે તો અમને ખૂબ મુશ્કેલી પડશે. અમે કોઈ પણ હિસાબે જવા નથી થઈ.
અમે આજે ગામજનો બધા ભેગા મળ્યા છીએ. અમારે બનાસકાંઠાથી વિભાજન કરી જે થરાદ તાલુકામાં અમારો જિલ્લા થરાદ જિલ્લામાં મૂકવામાં આવ્યો છે તે વ્યાજબી નથી અને સરકારશ્રીને પણ અમે અપીલ કરીએ છીએ કે અમારા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે અને ધાનેરા તાલુકો અમારો છેકથી બનાસકાંઠાની અંદર સંકળાયેલો છે. દરેક ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે હોય કે શિક્ષણ ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રે અમારો તાલુકો ધાનેરા તાલુકો જે બનાસકાંઠા સાથે સંકળાયેલો છે. આજ રોજ અમે બધા સૌ ભેગા થયા હતા અને અમારા ગ્રામજનો સર્વે સમાજના ભેગા થયા હતા અને સર્વે સમાજ એમ જ કહે છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે, અમારો તાલુકો પણ ધાનેરા હોવો જોઈએ અને જિલ્લો પણ બનાસકાંઠા હોવો જોઈએ, એ સરકાર સાથે માંગણી છે. અને આવતીકાલે એકવીસ તારીખના રોજ સૌ મહાસંમેલન રાખ્યું છે. એ મહાસંમેલનમાં અમે સૌ આજે ઘરે ઘરે ફરીને એકત્ર થયા છીએ અને સૌને જાણ કરી છે અમે કે આવતીકાલે મહાસંમેલનમાં એટલી પબ્લિકનો વધારો કરો કે જેથી કરીને દિલ્હી સુધી આ વાત પહોંચે, આપણા દિલ્હીમાં બેઠેલા યશસ્વી વડાપ્રધાન સુધી વાત પહોંચે અને એમને પણ થવું જોઈએ કે મારા ગુજરાતના બનાસકાંઠા જિલ્લાને વિભાજન થયું છે ત્યારે ધાનેરા તાલુકાની પબ્લિકને આક્રોશ છે અને આક્રોશ સાથે એ વાત કરે છે.
જોકે સરહદી નેગાલા ગામના ખેડૂતોને આ બાબત પર પણ વિશ્વાસ નથી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની રજૂઆતમાં પોતાનો સૂર ખેડૂતો પુરાવી રહ્યા છે. આવતીકાલે યોજાનાર જન આક્રોશ સભામાં સ્થાનિક ગ્રામજનો મોટા પ્રમાણમાં આવે તે માટે નેગાલા ગામ ખાતે કેટલાક આગેવાનોએ ભેગા થઈ રેલી યોજી સૂત્રોનો ઉચ્ચાર કર્યો હતો.
મળતું નથી. જે બનાસકાંઠાના વિભાજન થયો છે આમ અમે સમર્થન નથી. અમારે બનાસકાંઠામાં રહેવું છે. કોઈ થરાદમાં જવાથી પાણી નહીં મળે, જેમ પાણી તો મળવાનું હશે એ મળવા જ રહેશે. બીજો આ જ પ્રશ્ન છે મારો.
આ ધાનેરા તાલુકામાં અમે રહેવા માગીએ, પાલનપુર બનાસકાંઠામાં અમે રહેવા માગીએ, થરાદ તાલુકામાં અમે જવા માગતા નથી બિલકુલ. અમારો પોતાનું ઘર છોડી અને અમે પરદેશીમાં જવા મંજૂર નથી.
ના બે બોલ કે ના ના કો બાત કો ઘણા કો એનામાં હું જતરું ઓરો અતરું ઓછું હોય.
એમને સકલીએ માળો છોડતી નથી. તો અમે આ સંસારી છે, અમારો પોતાનું ઘર છોડે અને દૂર જા એટલે અમને ખૂબ ખૂબ મજબૂરી લાગે.
ના ના બોલો બોલો. અમુક છોટી છોટી લેશે.